હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આ માનસી આજે ફરીવાર આવી ચૂકી છે આપણી સાથે કંઈક વાતચીત કરવા માટે, તમારી સાથે કંઈક વાતચીત કરવા માટે. તો આજના વિચારો આપણે શેર કરીએ, કારણ કે દરરોજ એક નવા નવા ટોપિક ઉપર આજે આપણે નહીં પણ દરરોજ ડિસ્કશન કરતા હોઈએ છીએ. આજ નહીં, કાલ નહીં, આપણે દરરોજ કરશું. કંઈક ને કંઈક નવા વિચારો આવે છે તો શેર કરવા તો બને છે ને મારા friends? Yes or no comment બોક્સમાં જણાવજો જરૂર. ઓકે, તો આજે આપણે શું ટોપિક લઈએ? આજની ડેટ ત્રીસ, રાઈટ? બરોબર છે ને? ત્રીસ સપ્ટેમ્બરની આજે તારીખ છે અને આ ત્રીસ સપ્ટેમ્બરના દિવસે આજે આપણે જે વાતચીત કરવા જઈ રહ્યા છીએ, આજે જે વિચારોનું લેનદેન આપણે કરી રહ્યા છીએ, તમને જે વિચારો આવે તે પણ તમે મને જણાવજો અને મને જે વિચારો આવે છે એ તો હું તમને જણાવું જ છું. કંઈક પ્રશ્ન હોય તો આપણે એ પણ સોલ્વ કરશું બધું, કારણ કે આપણા લાઈફમાં મેં તમને એક વિડીયો મારો છે એ તમે જરૂર જોઈજો કે આપણી લાઈફમાં આપણા વિચારો જ બધું છે, બરોબર ને? તો ચલો આજે આપણે શરૂ કરીએ આજ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો જે વિચાર. <laughs> ઓકે સાથી મિત્રો, તો એ ટોપિક છે સન્માન. શું સન્માન? સન્માન દરેક વ્યક્તિ માટે અલગ અલગ એના કરેક્ટ એરિયા હોય છે કે ભાઈ ક્રાઇટેરિયા હોય છે કે કે સન્માન શું છે દરેક વ્યક્તિ માટે. આપણે ઇંગ્લિશમાં કહીએ ને અત્યારે તો એમ ચાલતું હોય છે ચર્ચામાં, self respect. What is a self respect? પણ આપણે ઇંગ્લિશમાં નથી જવું, આપણે ગુજરાતીમાં જ રહેવું છે. અને હું એમ કહું છું કે what is a self respect નહીં, સન્માન શું છે? સન્માન શું છે આપણા માટે? બહુ મહત્વનો ટોપિક છે આજનો, જરૂર સાંભળજો અને તમે સાંભળશો તો ખરેખર મજા પણ આવશે. સાંભળશું, બોલશું, કન્વર્ઝેશન કરશું ત્યારે જ મજા આવશે ને મિત્રો. તો સન્માનની વાત કરીએ કે વ્યક્તિ માટે સન્માન કેટલો મહત્વનો છે, શું મહત્વનું છે વ્યક્તિના જીવનમાં? સૌથી પહેલા તો જે સન્માન છે એ આવે છે. ઘણા લોકો માટે પૈસા, ગાડી, બંગલો, that is all. પણ આપણે આ દુનિયામાં એવા છીએ, આપણે આપણા છીએ, તો આપણા માટે સૌથી મોટું જે છે એ સન્માન છે. બધા વ્યક્તિઓ પોતાને અલગ અલગ રીતે સન્માન, જે પોતાની જે રિસ્પેક્ટ કહી શકાય, એના અલગ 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 વિચારધારાઓ હોય છે. રાઈટ ઓર રોંગ? બરોબર ને? તો એ જ વાત કરી, અમુક માટે સન્માન એ વસ્તુ છે કે એને તમે તમે કહીને બોલાવો, એને તમે સારી રીતે એની નજરમાં સારા બનો, એ સન્માન. કે પછી તમે સારી રીતે વાતચીત તો કરો છો અને તું તડાકથી ચાલે, પણ મનમાં જે સન્માન છે, શું એ સન્માન છે ખરેખર? સન્માન કોઈ દિવસ આપણે કોઈને પાસે લેવાની જરૂર નથી. સન્માન આપણે આપણે પાસેથી લેવાની જરૂર છે. આપણે જ આપણો સન્માન કરવાનો છે. કેવી રીતે, ખ્યાલ છે તમને? ચલો એ પણ જણાવી દઉં કે દરેક વ્યક્તિઓ કે છે મારે સેલ્ફ રિસ્પેક્ટ છે, મારે ઈગો છે, મારે એટીટ્યુડ છે, મારા અલગ અલગ વિચાર પ્રમાણે હું ચાલું છું. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, ઘણા બધા લોકોના એવા વિચારધારાઓ હોતી હોય છે. બટ વ્યક્તિ આ દુનિયામાં જે આવ્યો છે એના માટે જે સન્માન છે ને એ હું જણાવું મારા મત પ્રમાણે, કારણ કે બધા લોકોના મત બહુ અલગ અલગ હોય છે, અલગ અલગ વિચારો હોય છે. જે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે સન્માન એ કે જે વ્યક્તિ આજે આપણને ગમે કંઈક કહે છે, તો આપણે સપોઝ માની લો કે આપણે એક ઉદાહરણ લઈએ કે કોઈ સાથે આપણો ઝઘડો થયો છે, કોઈ આપણને તું તડક રીતે વાત કરી છે, બહુ ખરાબ રીતે ઇન્સલ્ટ કરી છે, તો આપણે શું કરશું? આપણે એને સામે કંઈક બોલશું, આપણે એને સામે કંઈક ગાળું દઈશું, કે પછી આપણે એવા ખરાબ શબ્દનો ઉપયોગ કરશું, કે અથવા તો આપણે શસ્ત્ર અસ્ત્ર પણ ઉપાડી શકશું. ક્યારેક ઘણી વખત એવું બનતું હોય છે. જો કે તમે સમાજમાં રહ્યો છો તો તમને તો ખ્યાલ જ હશે, બરોબર છે ને? એ બધું કરવાની જરૂર નથી. જે કોઈ વ્યક્તિઓ આજે આપણી સાથે ઝઘડો કર્યો છે કે આજે આપણી સાથે રિસ્પેક્ટ નથી આપી આપણને, કે જે પણ કંઈ હોય, બરોબર છે, રિસ્પેક્ટની આપણે કોઈની જરૂર જ નથી. આપણે આપણને રિસ્પેક્ટ આપશું ને પછી દુનિયાની રિસ્પેક્ટ છે ને એ જતી રહેશે, કંઈ ફેર નહીં પડે તમને, બરોબર છે? દુનિયાની જે રિસ્પેક્ટ છે એને વિશે પણ આજે આપણે ચર્ચા કરી લઈએ, કારણ કે આપણે જે વાતાવરણમાં રહીએ છીએ એ પણ બહુ મહત્વની વસ્તુ છે. સાચી વાત કે ખોટી વાત એ પણ જણાવી દેજો, બરોબર છે? તો સન્માનની આપણે મેં વાત કરી કે આપણે દુનિયાદારીની સમાજની લઈએ તો આપણે જ્યારે કોઈ વ્યક્તિ છે જે રિસ્પેક્ટ નથી કરતું કે આપણા વિશે એક ગલત ધારણા ધારીને બેઠું છે, બરોબર છે, કે ખરાબ વિચારો લઈને બેઠો છે, આપણે એને જણાવવાની જરૂર નથી, આપણે એને કહેવાની જરૂર નથી. સૌથી સારો જવાબ છે આપણું મૌન.
ફક્ત ને ફક્ત મૌન રહેવાનું છે. આપણે કંઈ નથી બોલવાનું. આપણને બોલવાથી શું મળી જશે? બે ઘડીની શાંતિ મળશે, બટ આપણે આપણી અંદરનું જે સન્માન છે ને એ ખરાબ કરી રહ્યા છીએ. સમજવામાં બહુ અલગ અલગ આમ લાગતો હશે કે શું વાત કરી રહ્યા છે, ખબર નથી પડતી, બટ ખરેખર જ્યારે આ વાત સમજવામાં આવશે ને બહુ મજા આવશે. લિટરલી વાત કહું છું તમને લોકોને. સન્માન દુનિયાદારીની જે વાત કરી અને જે આપણા સન્માનની વાત કરી એ બે એક સાથે કનેક્ટેડ છે. એટલા માટે આ સન્માનનો ટોપિક, જે આપણી જે રિસ્પેક્ટનો ટોપિક છે, આજે મેં લીધેલો છે. પહેલી વાત તો એમ કે આપણે જ એક સારા વિચાર લઈને ચાલશે. આપણે જ લોકો ગમે પણ કે it's doesn't matter, કંઈ મેટર કરતું નથી. એ કહે છે બે ઘડી ખુશ થાય છે તો ભલે થાય, થવા દો એને પણ ખુશ, કારણ કે જીવનમાં આવ્યા છીએ તો માણસને ખુશ રહેવું તો જરૂરી છે ને. તો ભલે એ ખુશ રહે. કોઈ ખોટી ધારણા બાંધેલી છે તો ભલે ધારણા બાંધેલી છે, સમય આવે છે એવો જે બધી ધારણાઓનો જવાબ આપી દે છે. આપણે ફક્ત આપણી કદર કરવાની છે, આપણે કંઈ નથી બોલવાનું. એ આપણું અંદર ને અંદર આપણું સન્માન થઈ જશે. સારા વિચાર લઈને ચાલશું, સારા વિચારો ફોલો કરશું તો બધુંય થઈ જશે. ઘણા બધા લોકો એમ કહેતા હોય છે હું બહુ સારો છું, મારા મનમાં પાપ નથી, આમ છે તેમ છે, બટ ખરેખર કહું ને વ્યક્તિ કોઈ દિવસ ખરાબ નથી હોતો. વ્યક્તિની પરિસ્થિતિ ખરાબ હોય છે. ભગવાને દુનિયામાં બધાને મોકલ્યા છે, બધાને કંઈક ને કંઈક સારું એવું ટેલેન્ટ આપ્યું છે. સાચી વાત ને? તો એના મત પ્રમાણે ચાલી રહ્યા છે. જીવનમાં કોઈ ખોટું નથી, આપણે કોઈને ખોટા નથી ધારવાના, આપણે આપણી જાતને સન્માન આપવાનું છે. એ કઈ રીતે? તો કે આપણે આપણા વિશે વિચારીને આગળ વધવાનું છે. આપણે વિશે વિચારશું, આપણા કર્મો વિશે વિચારશું તો ઓલરેડી આપણને જે દુનિયાદારીની સમજદારી છે, જે દુનિયામાં આપણને જે સન્માન મળવાનું છે ને એ આપોઆપ મળી જાય. ઘણા બધા લોકો કહેતા હોય છે કે અમને કંઈ ફેર નથી પડતો, દુનિયા જે કે I don't care, જેને જે કહેવું હોય કહેવાથી શું થઈ જશે. સાચી વાત છે, બહુ એકદમ ક્લિયર વાત છે, બહુ ખરેખર, પણ એ આપણા સન્માનની વાત છે. આજે હું Manasi Kumawat જ્યારે વાત કરું છું, જ્યારે મને કોઈ કંઈક કહી જાય ને તો નથી ગમતું, પણ કંઈ વાંધો નહીં, એને ગમી ગયું ભલે ગમી ગયું, પણ શા માટે કીધું છે એક કારણ જાણી લઈએ અને આપણું એક સન્માન રાખી લઈએ અંદર ને અંદર, એ વસ્તુ ખૂબ જરૂરી છે. તો મળીએ હવે આગળના વિડીયોમાં. Okay guys.